આઈસ્ક્રીમના ગોડાઉન પર દરોડા પાડવામાં આવ્યા. આરોગ્ય વિભાગે આઈસ્ક્રીમના ગોડાઉન પર દરોડા પાડ્યા છે. અખાદ્ય આઈસ્ક્રીમના જથ્થા અંગે તપાસ માટે આ દરોડા પાડવામાં આવ્યો છે. ઉનાળામાં આઈસ્ક્રીમનું વેચાણ વધતું હોવાથી તપાસ હાથ ધરવામાં આવી. લોકો અખાદ્ય આઈસ્ક્રીમ ન આરોગે તે માટે આરોગ્ય વિભાગની ટીમે તકેદારીના ભાગરૂપે દરોડા પાડવાની કાર્યવાહી શરૂ કરી છે.
ઉનાળાની અંદર જો તમે આઈસ્ક્રીમ ખાતા હોવ તો જરા ચેતી જજો. રાજકોટની અંદર અલગ અલગ વિસ્તારોમાં Rajkot મહાનગરપાલિકાના ફૂડ વિભાગ દ્વારા દરોડો છે તે કરવામાં આવ્યો છે અને આઈસ્ક્રીમના ધંધાર્થીઓ છે કે ત્યાં ચેકિંગની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. અત્યારે મહાદેવવાડી વિસ્તારની અંદર ડિલાઇટ આઈસ્ક્રીમ છે કે ત્યાં આરોગ્ય વિભાગની ટીમ છે કે તેમના દ્વારા ચેકિંગ છે તે હાથ ધરવામાં આવ્યું છે. સાથે જ લૂઝ આઈસ્ક્રીમ છે તે વેચવામાં આવતો હોવાથી તે કયું દૂધનો ઉપયોગ કરતો તે પણ હજુ સુધી સામે નથી આવ્યું, પરંતુ નમૂના લઈ અને લેબોરેટરી ખાતે મોકલવાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. મારી સાથે ફૂડ સેફ્ટી અધિકારી કેજે સરવૈયા સાહેબ છે, તેમની સાથે વાત કરું. સાહેબ, શું તપાસ હાથ ધરવામાં આવી, કઈ કઈ જગ્યાએ ગયા હતા અને શું સામે આવ્યું છે?
આપણે ઉનાળાની સિઝન શરૂ થાય એટલે ફૂડ વિભાગ દ્વારા વધારે કાયમ કરતાં વધારે કામગીરી શરૂ કરવામાં આવે છે. ખાસ કરીને ઉનાળામાં વપરાતી જે વસ્તુઓ છે, બરફ ગોલા છે, એ સિવાય આઈસ્ક્રીમ છે, કેરીનો રસ છે, બધી આપણે ચકાસણી દર વર્ષે હાથ ધરતા હોય છે. એના અનુલક્ષીને આપણે અત્યારે આઈસ્ક્રીમ યુનિટનું ચેકિંગ હાથ ધરેલ છે. આપણે આજે
સાહેબ, આ પ્રકારે લૂઝ આઈસ્ક્રીમ જે બનાવતા હોય છે એમાં પેકિંગ ઉપર કોઈ લખવામાં આવે છે અથવા તો લાયસન્સ લીધેલું છે, કઈ રીતની તપાસમાં શું સામે આવ્યું?
ખાસ કરીને આપણે મેન્યુફેક્ચરિંગ યુનિટ આજે આપણે હાથ લીધા છે મેં આઈસ્ક્રીમના. એમાં ખાસ કરીને સૌથી પહેલાં તો હાઇજેનિક કન્ડિશન જોતા હોય છે આપણે. એ સિવાય એને ફૂડ લાઇસન્સ છે અત્યારે ધરાવે જ છે લોકો, એ જોતા હોય છે. એ સિવાય મેન્યુફેક્ચરિંગ ચાલુ હોય તો પ્રોસેસ છે, મશીનરી છે, એ બધી એની કન્ડિશન કેવી છે એ જોતા હોઈએ છીએ આપણે. એ સિવાય એમની મિલ્ક છે, રો મટીરિયલ છે, એમાં ખાસ મિલ્ક છે, એ સિવાય ડ્રાયફ્રૂટ છે, કાજુ, બદામ, કિસમિસ, એની ક્વોલિટી પણ આપણે ચેક કરતા હોઈએ છીએ.
સાહેબ, આ લૂઝ આઈસ્ક્રીમ છે તો આ લૂઝ આઈસ્ક્રીમ કેટલા સમય સુધી તે વેચી શકે અથવા તો લોકો ક્યાં સુધી ઉપયોગ કરી શકે, તેની કોઈ સમય મર્યાદા નક્કી ખરી?
એટલે જે વસ્તુ પેકિંગ થાય એની ઉપર ડેટ મારવી જરૂરી છે. એ સિવાય જે લૂઝ વેચે ત્યારે પોતાની રીતે એમાં એને નક્કી કરી આયુષ્ય પોતાની લેબ અને એનું ઉપર લેબલ મારી શકે છે કે આટલા ટાઈમ સુધીમાં વાપરી શકવાનો છે. પણ એમાં
સાહેબ, અહીંયા કોઈ મારેલું નથી તો કઈ એક્શન લેવામાં આવશે?
લૂઝ આઈસ્ક્રીમમાં જરૂરિયાત રહેતી નથી. ખાસ કરીને પેકિંગ કરે ત્યારે મેન્યુફેક્ચર ડેટ અને એક્સપાયર ડેટ ફરજિયાત છે.
સાહેબ, આ પ્રકારની આઈસ્ક્રીમ જ્યારે ઉનાળામાં લોકો વધુ આરોગતા હોય છે, આઈસ્ક્રીમનો વધુ પડતો ઉપયોગ થતો હોય છે, તો તેમને કયા પ્રકારની બીમારી થવાની શક્યતા અથવા તો આમાં અનહાઇજેનિક હોય તો કયા પ્રકારના રોગ થઈ શકે?
એક બે વસ્તુ છે. આનું મેઇન રો મટીરિયલ દૂધ છે, એટલે દૂધ છે હાઈલી પેરિસેબલ, ખૂબ જલ્દી બગડી જાય એ વસ્તુ છે, એટલે એને -18 ટેમ્પરેચરે ખાસ રાખવું પડે છે. અને એ સિવાય જો એ જાળવી ન રાખે તો વહેલો એને જે એક્સપાયરી ડેટ એને પહેલાં બગડી જાય. અને એ સિવાય હાઇજેનિક કન્ડિશન સારી ન હોય તો પણ એમાં બેક્ટેરિયા ગ્રો થાય, એટલે એ વસ્તુ ખાવાથી પેટના રોગો, ઝાડા, ઉલટી વગેરે ખાસ થવાની શક્યતા છે.
સાહેબ, આપણે અહીં ચેક કર્યું તો કોઈ આઈસ્ક્રીમ ઉપર કોઈ ડેટ લખેલી અથવા તો મેન્યુફેક્ચરિંગ ડેટ લખેલી કોઈ જોવા મળી છે?
આપણે બહારના ફ્રીજમાં જોયું, એમાં જે એને પોતાનું ડિલાઇટ આઈસ્ક્રીમનું પેકિંગ છે એની ઉપર બધી વસ્તુ એને કરેલી ડિસ્ક્રાઇબ. એ સિવાય આપણે અત્યારે આપણે સામે છે એમાં હજી એને મારેલ નથી, પરંતુ એ આઈસ્ક્રીમનો ડબ્બો પણ અધૂરો છે, એટલે આપણે એને જરૂરી સૂચનાઓ આપશું.
ચોક્કસ જ આરોગ્ય વિભાગની જે ટીમો છે કે તેમના દ્વારા અલગ અલગ વિસ્તારોની અંદર ચેકિંગ છે તે હાથ ધરવામાં આવ્યું છે. લૂઝ આઈસ્ક્રીમ છે, લૂઝ આઈસ્ક્રીમના ડબ્બા ઉપર કોઈ મેન્યુફેક્ચરિંગ ડેટ છે તે લખવામાં નથી. આ પ્રકારના લૂઝ ડબ્બાઓ છે તે અત્યારે અહીં વેચતા હોવાનું સામે આવ્યું છે. ફૂડ વિભાગની જે ટીમ છે કે તેમના દ્વારા નમૂના લઈ અને વડોદરા લેબોરેટરી ખાતે મોકલવામાં આવશે અને ત્યાર પછી તેનો રિપોર્ટ આવીએ તેમની સામે કાયદેસરની કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવશે. પરંતુ જો ઉનાળાની અંદર તમે આઈસ્ક્રીમ ખાવાનું જો વધુ પસંદ કરતા હો તો ક્યાંક જે તેમનું મેન્યુફેક્ચરિંગ ડેટ છે તે કઈ તારીખે બનેલી છે તે ખાસ તપાસ છે તે કરવી એટલી જ જરૂરી છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, Rajkot.